ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે આજે જવાનું છે બહાર, તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. તો આ છે અમારા નયનભાઈ. હવે અમારે જાગી ગયા હતા આજે 5 વાગે. આજે અમારે જાગવાનું હતું 4 વાગે, પણ અમારે ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, કારણ કે રાત્રે અમે મોડા સૂતા હતા. તમે કન્ટિન્યુ બન્યા રહો.
ગયા છે એટીએમ એ, સાહિલભાઈ પૈસા કાઢી લીધા છે.
દર્શકો મિત્રો, આપણે આવી ગયા છીએ એટીએમ કાર્ડ અને આપણે તો પૈસા ઉપાડવા હતા, ઉપાડી લીધા છે અને હવે જઈશું આપણે ઘરે. તો દર્શકો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે જઈને હવે જવાનું છે ફ્રેશ થવા. તો ફાઇનલી ગાઈસ, અમે હવે તૈયાર થઈ ગયા છીએ. તો અમારા નયનભાઈ પહેરે છે શૂઝ અને હું થઈ ગયો છું તૈયાર. અમારે જો આવી રીતે જવાનું છે હવે. અને અમારે હવે જો સાગરભાઈ આવી ગયા છે. દરેક સાગરભાઈ, આ બધું પ્રસ્થાન કરશો. તો સાગરભાઈ આવી ગયા છે.
મારે તો હવાર હવારમાં આંખો ને
હા, અમે આજ મોડા હતા એટલે આજે રહેવાનું છે, આખો દી અમારે ટ્રાવેલિંગ જ કરવાનું છે. ફાઇનલી ગાઈસ, આપણે તૈયાર થઈ ગયા છે અને આ છે આપણી ગાડી. આ છે વિવેકભાઈ આવી ગયા છે. વિવેકભાઈ, કેવું છે તમારે કઈ? વિવેકભાઈ, બે શબ્દ કહી દો.
હાય મિત્રો, હાલો અમારી સાથે રોજકા.
નયનભાઈ.
જય દ્વારકાધીશ. આજે અમે જવાનું છે રોજકા.
ફાઇનલી ગાઈસ, હવે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે ધીમે ધીમે અમે નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા. ગાઈસ, આપણે હવે પેટ્રોલ પુરાઈ લીધું છે અને હવે આપણે ધીમે ધીમે નીકળશું, રવાના થઈશું. હવે પાછળ છે બધા આપણા ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છીએ ભાવનગર જાય, એટલે ભાવનગર સાઈડ પહોંચવા આવ્યા છીએ અને અમે લીધો છે બ્રેક. તો તમે જોઈ શકો છો આપણું અહીંનું લોકેશન. જોવા ડુંગરા. આ બ્લોગમાં બન્યા રહો, તમને અમે ઘણું બધું નવું વસ્તુ બતાવશું. તો તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. આવી ગયા છીએ હવે જમરૂખ લેવા અને જો અહીંયા અમે ધોલેરા રોડ ઉપર હવે જમરૂખ લઈએ છીએ અને જોઈ શકો છો કેવા મસ્ત મીઠા મજાનું જમરૂખ છે. ફાઇનલી આપણે રોજકા પહોંચી ગયા છીએ જ્યાં મંજિલથી. તો બધા વાળા કાઢે છે. આ છે તળાવ, છે મંદિર માતાજીનું. ને અમારે જો હજી પહોંચ્યા છીએ અત્યારે. મહુવાથી મિનિમમ તમે નોર્મલી ગાડી કરો તોય 4 કલાકનો રસ્તો છે અહીંયા પહોંચવા માટે. તમે આવો એકવાર અવશ્ય મુલાકાત લેજો. મંદિર છે સરસ મજાનું બુટ માતાજીનું. ફાઇનલી હવે અમે બેઠા છીએ ને નયનભાઈ ગીત ગાય, બે શબ્દ નયન ગાઈને નયન ગાલે એટલે તારી બધું ઝૂમ કરું. શરમાઈ જાય નયનભાઈ તમારી સમક્ષ દર્શકો. જો માતાજીનું મંદિરનો ગેટ, બાપુ બેઠા ને શ્રીફળ ને એવું બધું મળી રહે છે. અમે મિત્રો ધંધુકા આવી ગયા છીએ. ધંધુકા દાદા પાસે તો પાન લીધું છે, ડવના આપણે શેમ્પુ મળી ગયા છે. તો હવે આપણે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, અમે ગયા હતા શેમ્પુ લેવા. એમાં શેમ્પુમાં અમારે નાવાનું તો બે જણાને, આ બધા નાઈને આવેલા હતા ને અત્યારે આવીને રોન કરીને અમે ખાલી બે શેમ્પુ લઈને આવ્યા. એમાં જો અમારે નયનભાઈ રિહાણા.
ગમે એ માણસ જાય ને તો બે લઈને ન આવે, ગમે એ.
એવું કે ગમે એ માણસ.
શેમ્પુ લાવ્યા ગાઈઝ, બે શેમ્પુ.
તમને ખબર હોય, નાઈ નાય હોય માણસ બબે વાર નાવાનું ન હોય, તમને ખબર હોય મિત્રો. તમે જો ખાલી બે શેમ્પુ લઈને આવે એના માટે નયનભાઈ જો રિહાણ હવે રોવા બેસે થોડીક વાર રહીને. ફાઇનલી ગાઈસ, અમે તૈયાર થઈ ગયા છીએ ને હવે નાઈ ધોઈને ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છીએ. તો તમે જોઈ શકો છો, આ છે આપણું એનું મંદિરનું લોકેશન ને અહીંયા આપણે છે બોટ માતાજીનું મંદિર, બોટ ભવાની માનું. અને અમે જઈશું દર્શન કરવા. તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. ભવાની માના મંદિરે અને તમે જોઈ શકો છો, આ છે આપણા માતાજીની પ્રતિમા. અને તમે જોઈ શકો છો, અહીંયા તમે શાંતિથી નિરાંતે તમે દર્શન કરી શકો છો. દર્શકો મિત્રો, અહીંયા આપણે અહીંયા એનો ઇતિહાસ એમ કહે છે કે અહીંયા મેરિયા ભુવાને માતાજી સાક્ષાત દર્શન દીધા હતા. તમે જોઈ શકો છો, આ છે આપણા માતાજીની પ્રતિમા. દર્શકો મિત્રો, અમે હવે દર્શન કરી લીધા છે અને હવે અમે જઈશું નાસ્તો કરવા. તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. તો બધા જો, અમારા નયનભાઈનું એક બોતાન તૂટી ગયું છે, તો બધા માથાકૂટ કરે છે એની હારે. જો, તો તમે જોઈ શકો છો, અમારા માસી જો ચકાઈ બળતરા આમ તો મોજમાં જોઈએ અમારે. તો મિત્રો, અમે જો બેસી ગયા છીએ નાસ્તો કરવા. નાસ્તામાં એમાં શું એવું કે ગાડીનું સાયલેન્સર ટીપું, જેથી કરીને અમારો ભાગ બધો ઢોળાઈ ગયો. ઘણો ખરો ઢોળાઈ ગયો ને ઘણો ખરો બળી ગયો. હવે જીમ જામની હાલત જો, જીમ જામની હાલત જો તમે ખાલી. હવે વિવેકભાઈ મોજમાં આવી જાવ બધું જોતા. ના, અમારે જો આ ગોદરેજભાઈ નું કામ જ આવું હોય, તમારે જો ત્યારે હોય ત્યારે આવું. આપણે હાલો બધા ક્રંચીસ ખાવા, ક્રંચીસ, બટાકા, બટાકા, પછી ફ્રેન્ચ ફ્રાય. તો ફાઇનલી મિત્રો, અમે હવે નાસ્તો ને એવું બધું કરી લીધું છે અને હવે અમે થોડીક રવાના થવાની તૈયારી કરી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો મિત્રો, આવું કંઈક છે અમારે વાતાવરણ.